જયપુર અગ્નિકાંડમાં મૃત્યુઆંક 14 થયો છે. શબની ઓળખ પણ મુશ્કેલ બની છે. ઘાયલોનો આંકડો 80ને પાર. જયપુરમાં ભીષણ આગની ઘટનામાં મૃત્યુઆંક વધી રહ્યો છે. અત્યાર સુધીમાં 14 લોકોના મોત થયા છે. 30થી વધુ લોકો ઘાયલ છે, જેમાંથી 28 લોકો 80%થી વધુ દાઝી ગયા છે, જેમાંથી ઘણાની હાલત નાજુક છે, જેના કારણે મૃત્યુઆંક વધવાની આશંકા છે. આ ભયાનક અકસ્માતમાં છ મૃતદેહ એટલી ખરાબ રીતે દાઝી ગયા છે કે તેમની ઓળખ પણ થઈ શકાતી નથી. સરકારે આવા મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવાનો નિર્ણય લીધો છે. મૃતકના ડીએનએ સેમ્પલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. 20 ડિસેમ્બરના રોજ જયપુર અજમેર હાઈવે પર સવારે લગભગ 6 વાગ્યે એલપીજી ટેન્કર અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થયા બાદ જોરદાર વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ બાદ આગની જ્વાળાઓ દૂર સુધી પહોંચી અને ત્યાંથી પસાર થતા 40 જેટલા વાહનોને લપેટમાં લીધા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બસ બળીને ખાખ થઈ ગઈ હતી. તેની પરમિટ 16 મહિના પહેલા જ સમાપ્ત થઈ ગઈ હતી.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.